बनारस, जिसे काशी कहा जाता है, भगवान शिव की नगरी। यहाँ गंगा बहती है जैसे समय बहता है, लेकिन काशी में समय थम जाता है।
ડેકોરેશન ધમડાચીનું ઘણું સરસ છે. અમે પોતે કાશી વિશ્વનાથમાં જઈ આવેલા. અત્યારે ત્યાં ઉભા રહીને બે ઘડી એવું લાગ્યું કે બસ ત્યાં એ જ ઘાટ પર પહોંચી ગયા હોય તેવું. બહુ જોરદાર, એટલે સખત, એકદમ બહુ જબરજસ્ત ડેકોરેશન.
હું એમને કહીશ કે તમે બી અહીંયા આવો, ખૂબ જ સરસ છે જોવા માટે એમ.
कैसा लगा ये मंडप का यूनिक थीम?
बहुत अच्छा बना हुआ है और मतलब हमारे बनारस का पूरा लुक यहाँ पे है और बहुत अच्छा दिख रहा है।
आप दूसरे भक्तों को क्या बोलना, मैसेज देना
वो लोग ज़रूर आए और विजिट करें, मतलब बहुत अच्छा। और हमारा जो पारंपरिक है, जब हम मृत्यु के बाद कहाँ जाते हैं, सब है इसमें, वो सब लोग आके देख सकते हैं।
પહેલે તો આપને જય શ્રી ગણેશ. શ્રી યુવા શક્તિ ગણેશ મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણપતિ બાપાનું મૂર્તિનું સ્થાપનનું આયોજન કરવામાં આવ્યું છે. અમારું મંડળ છેલ્લા 35 વર્ષથી ગણપતિ બાપાને બેસાડવાનું આયોજન કરે છે અને દર વર્ષે અવનવા આવા કૃતિઓ રજૂ કરે છે. આ વર્ષે અમે ખાસ કરી અને શ્રી ગંગા ઘાટ એવા મણિકર્ણિકા ઘાટનું આયોજન કરવામાં આવ્યું છે, જે સંપૂર્ણ અમારા ગામના યુવાનો દ્વારા કરવામાં આવ્યું છે. કહેવાય છે કે શ્રી યુવા શક્તિ ગણેશ મંડળ જે નામ છે એ ખરેખર સાર્થક કહેવામાં આવે. આ તમે મૂર્તિ પણ જોઈ રહ્યા છો, એ અમારા મંડળના બાળકો અને યુવાનો દ્વારા જ કરવામાં આવ્યું છે અને આ જે કંઈ તમે થીમ જોઈ રહ્યા છો એ પણ મંડળના બાળકો દ્વારા. આમ જોવો તો તમે વેસ્ટમાંથી બેસ્ટ કહો એ રીતેનું બધું આયોજન કરવામાં આવ્યું છે.
કાશી વિશ્વનાથની થીમ તમે વલસાડમાં સર્વપ્રથમ લાવ્યા છો, એના પાછળનો ઉદ્દેશ શું છે અને કેવો પ્રતિસાદ મળી રહ્યો છે લોકોને?
ખાસ કરીને આજકાલ આપણી ધાર્મિક સંસ્કૃતિનો પ્રચાર કરવાનું ખૂબ જ જરૂરી છે, ત્યારે આપણા આવનાર ભવિષ્ય પેઢી આ વિશે જાણકારી મેળવે એ હેતુથી અમે આ રીતનું આયોજન કરવામાં આવ્યું છે.
કેવું લાગ્યું મને ગણેશ મંડળનું?
બહુ સરસ આયોજન કર્યું છે ને આવું સરસ મજાનું જે ડેકોરેશન કરેલું છે એ જોઈને ખૂબ આનંદ થાય કે આપણા વલસાડની અંદર આટલું સરસ મજાનું જે ડેકોરેશન છે ને એનાથી એક મેસેજ છે કે જે બી છે, આપણે કશેથી બી આવ્યા છે, બધા એક જ જગ્યા જવાના છે, બરાબર? તો આપણે કોઈ વસ્તુનું અભિમાન કરવું નહીં.